પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે નૌસેના પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત, તો બીજી તરફ વિદેશ મંત્રી એસ જયશંકરે રશિયાના પોતાના સમકક્ષ સાથે વાતચીત કરી પહલગામ હુમલાના આરોપીઓને સજા આપવાની દર્શાવી પ્રતિબદ્ધતા. સંરક્ષણ ક્ષેત્રે ભારતની વધુ એક સિદ્ધિ. ડીઆરડીઓએ સ્ટ્રેટોસ્ફેરિક એરશિપ પ્લેટફોર્મના પ્રથમ ઉડાણનું કર્યું સફળ પરીક્ષણ. દેશની જાસૂસી ક્ષમતાઓમાં થશે વધારો. ત્રિસ્તરીય દેખરેખ અને ઝામરની કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે આજે દેશભરમાં યોજાશે નીટ યુજીની પરીક્ષા. બાવીસ લાખ સિત્તેર હજાર વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ગુજરાતના પંચોતેર હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે નીટની પરીક્ષા. મુંબઈમાં ચાલી રહેલ વેવ સમિટ બે હજાર પચીસનું આજે થશે સમાપન. કેટલાક ક્ષેત્રમાં પેનલ ચર્ચાનું પણ આયોજન. ક્રિએટિવ કોન્ટેન્ટ અને લોન્ચિંગ પેડ બની રહ્યું છે વેવ્સ બે હજાર પચીસ. તોલમાપ તંત્રના રાજ્યવ્યાપી દરોડા, અનેક વેપારીઓની ગેરરીતિ સામે આવી. ખાતર, બિયારણ, જંતુનાશક દવા તેમજ ખેતીના સાધનોના વિક્રેતાઓને લાખોનો દંડ. એકસો નેવું જેટલા વિક્રેતાઓને ચાર પોઈન્ટ પંચાણું લાખથી વધુનો વિક્રેતાઓને દંડ ફટકાર્યો. રાજ્યના અઢાર આઈએએસ અધિકારીઓની થઈ બદલી. પીએ નીનામ પીએ નીનામાને મહિલા અને બાળ વિકાસ ગૃહમાં ડિરેક્ટર તરીકે મૂકવામાં આવ્યા. કેપી જોશી બન્યા પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર. વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પૂરા વિધિ વિધાનથી ખુલ્યા આજે બદ્રીનાથ ધામના દ્વાર. જય બદ્રી વિશાલના જય જયકારથી વાતાવરણ ગુંજ્યું, ભક્તોનું ઉમટ્યું ઘોડાપૂર. રાજ્યમાં ભર ઉનાળે વરસાદી માહોલ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરના ચૌદ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ. પાલનપુરમાં વીસ, વિજાપુરમાં ઓગણીસ, દંતીવાડામાં અઢાર અને વડગામમાં સત્તર મિલીમીટર વરસાદ પડ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોને કેસર, કેરી, તલ, અડદ સહિતના પાકને નુકસાનનો ભય. ગઈકાલની રોમાંચક આઈપીએલ મેચમાં આરસીબીનો ચેન્નાઈ સામે બે રને વિજય. તો આજે સુપર સન્ડેની બે મેચ. બપોરે કોલકાતા અને રાજસ્થાન વચ્ચે થશે મુકાબલો, તો સાંજે પંજાબ અને લખનૌની થશે ટક્કર.